આવા તપસ્વી ઋષિ મળ્યા છે. એમાં રાજા પ્રતાપભાનુ પોતાને ભાગ્યશાળી માની બેઠા છે. લગભગ ઘણે બધે આવું થતું હોય છે. કોઈ દંભી આડંબરી મળી જાય ને એનો આનંદ, ઓહો મને મળ્યા. માણસ ચાકચિક્યમાં અંજાઈ જતો હોય છે. તુલસીદાસજીએ કહ્યું છે ને, જાકે નખ અરુ જટા વિશાલા, સોઈ પ્રસિદ્ધ સોઈ તપસ્વી કલિકાલા. તો હવે કલિકાલની વાત આવી તો આજે જ કલિયુગ છે ને, ભગવાન હતા ત્યારે ત્રેતા હતો ને કલિયુગ નતો એવું નથી. કલિકાલ તો બધે હોય છે અને બારે ચારે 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 યુગ હંમેશા હોય છે. મહારાજશ્રીએ પોતાની મસ્તીમાં ગાયું છે, સતયુગ મેં હમ જોગ લિયા, અરુ ત્રેતા તપસા મેરી, દ્વાપર કીના ધ્યાન સમાધિ, કલયુગ માલા ફેરી. પણ પાછું એમ પણ બોલ્યા છે, ચાર યુગ કી કુન પડી હૈ ખુમારી, મેં મેરા કર લીના. એટલે ચાર યુગ તો માણસના મનની અંદર પડેલા હોય છે. જ્યારે સાત્વિકતા હોય, સંયમ હોય, ત્યારે સતયુગ ચાલે. સદાચાર સંયમ હોય ત્યારે ત્રેતા પણ હોય. દ્વાપરે હોય કર્મ પ્રવૃત્તિ, અને ક્યારેક વિકૃતિઓ અંદર ઘૂસી જાય ને ત્યારે એનો એ કલિકાલ થઈને બેસતો હોય છે. પણ મહારાજશ્રી તો ખુમારીમાં કેવું કહી દીધું, કોણ પડી હૈ મેં મેરા કર લીના. જેણે પોતાના સ્વરૂપને જાણી લીધો છે ને એને કાળ સ્પર્શી શકતો જ નથી, કાળથી પર બની જાય છે. એમ અહીંયા આગળ પણ પ્રતાપભાનુ રાજા કપટી ઋષિના એમાં આવી જઈને કંઈક જુદા જ પ્રકારની પોતાની અભિવ્યક્તિ કરી રહ્યો છે કે આપ તો સતયુગના છો, તપસ્વી છો, સિદ્ધ છો. એક અંજાઈ જઈને, જેને કહેવાય ને સતયુગમાં પણ કલિયુગ, કે એને કારણે ચરણબંદી નિજ ભાગ્ય સરાઈ, પોતાની જાતને ખૂબ જ ભાગ્યશાળી માનવા લાગ્યો રાજા. પુની બોલેવું મૃદુ ગિરા સુહાઈ. ફરીને આ કપટી ઋષિ સાથે વાતો કરે છે, પણ પ્રેમથી વાત કરે છે. ક્યારેક ક્યારેક સજ્જન માણસો પણ ફસાઈ જતા હોય છે. પારસ પરસ કુધાત સુહાઈ સઠ સુધરઈ. અને તુલસીદાસજી તો દુર્જન ને સજ્જનનું પણ ખૂબ સરસ રીતે એનો વિભાગ કરી આપ્યો છે, જુદા પાડી આલ્યા છે કે ચંદનનું વૃક્ષ હોય, સુગંધીદાર હોય, પણ એની પર વિષધર વીંટાઈને બેઠેલો હોય તો જીમી ફની બીનું ગુણ ગન બિલગાઈ, તો એના દોષમાં આવી ગયું, એના સંગદોષમાં આવી ગયું. એટલે ચંદનનું વૃક્ષ શીતળ હોવા છતાંય, સુગંધીદાર હોવા છતાંય, જે વિષધર છે એની ઉપર હોય તો ત્યાં સુધી એની સમીપમાં જવાય જ નહીં. એમ રાજાને પણ સંગદોષ લાગેલો છે અને કંઈક ભાવાવેશમાં આવી ગયેલા છે, અને એ સંગદોષને કારણે એને એનો સંબંધ, એની સોબત ન થાય. એટલે અહીંયા આગળ પુની બોલેવું મૃદુ ગિરા સુહાય. રાજા એક ભાવમાં આવી ગયા છે, સંગમાં પડ્યા છે, એટલે કંઈક સદભાવપૂર્વક અંજાઈ જઈને કહી રહ્યા છે, જાની પિતા પ્રભુ કરઉ ઢીઠાઈ. પ્રભુ, આપ તો પિતા સમાન છો અને હું આપનો સેવક, આપનો પુત્ર છું, અને મારી ઉપર કૃપા કરજો. હું કંઈક આપને સમજવામાં ધૃષ્ટતા કરી બેઠો હોઉં. કેવી સ્પષ્ટતા તુલસીદાસજી એક શબ્દમાં કરી દે છે. કદાચ મારાથી અવિવેક થઈ જતો હોય.
હવે છે તપસી મુનિ, અવિવેક તો એનું નાટક તો ભજવાઈ રહ્યું છે, અવિવેકનું છે. એટલે અહીંયા આગળ કહ્યું કે મને મારાથી કઈ ભૂલ થતી હોય તો આપનો મને પુત્ર સમજીને, હું આપને પિતા તુલ્ય જાણીને કઈ પણ ભૂલ કરું તો હે મુનીશ્વર, મને તમારો દીકરો જાણજો, તમારો સેવક સમજીને મારી ઉપર દયા રાખજો. મોહી મુનીશ સુત સેવક જાની, હું તો આપનો સેવક છું, આપનો પુત્ર છું, મારી પર કૃપા કરજો, મારાથી કંઈ એવું પણ થઈ જાય તો. અને એના માટે કહ્યું કે નાથ નામ નિજ કહવ બખાની. અત્યાર સુધી છુપાવી રાખ્યું હતું, એમ કહ્યું હતું પ્રતાપભાનુ રાજાનો સચિવ છું, પણ હવે એનામાં કંઈક આકર્ષાઈને કે હું મારું નામ કહી દઉં છું તમને. હવે આ એક મોટી ભૂલ કહેવાય. ક્યારેય પણ શાસક રાજા એકલો પડી જાય ને ત્યારે એણે પોતાની જાતને પોતાની રીતે, જેને કહેવાય ને રાજરમત કરવી જ પડે એને. કંઈક એણે એવા પ્રકારની પોતાની ઓથ લઈ લેવી પડે કે જેથી પોતે પ્રગટ ના થઈ જાય. પણ અહીંયા આગળ રાજાએ પહેલા તો એ રાજનીતિ અપનાવી કે નામ નહીં કહેવું જોઈએ, રાજા જાણે છે, પણ છતાંય વિશ્વાસ આવી ગયો આ તપસ્વીના એમાં અંજાઈ ગયો અને એને કારણે પોતાનું નામ કહેવાની તૈયારી.